નડિયાદમાં સિટી બસના કર્મીઓનો 3 મહિનાનો પગાર બાકી. સિટી બસમાં ડ્રાઈવર કંડક્ટરની જરૂર છે કઈ નોકરી તો આપી, પણ 3 મહિનાથી ફૂટી કોડી ન મળતા સિટી બસના કર્મીઓ મીડિયા સમક્ષ રજૂઆત કરી. 24/12ના રોજ સિટી બસની સેવા શરૂ થઈ હતી. આશરે 60થી 65 દિવસ નંબર પ્લેટ વગર અને પાર્સિંગ વગર બસ સેવા ચાલુ રહી. મીડિયાના અહેવાલ પ્રસિદ્ધ થતાં તંત્રની ગંભીર બેદરકારી સામે આવતા તંત્ર દ્વારા તાત્કાલિક બસ સેવા બંધ કરવામાં આવી. સિટી બસમાં કામ કરતા ડ્રાઈવર અને કંડક્ટરને કોન્ટ્રાક્ટર દ્વારા 3 મહિનાથી ફૂટી કોડી પણ મળી નથી. આ તમામ ડ્રાઈવર કંડક્ટરની છેતરપિંડીનો અહેસાસ થતાં તમામ કર્મીઓ મીડિયા સમક્ષ રજૂઆત કરી.
હું સાહેબ ડ્રાઈવર છું. મારું નામ મલેક ઝાકીર હુસેન મહેબૂબભાઈ મલેક, બરાબર. હું ડ્રાઇવિંગ કરું છું. આજ સુધી અમને કોઈ પગાર આપ્યો નથી. પગાર માગવા ગયા તો એ લોકોએ ના પાડી છે, આપતા નહીં હતું.
એ આરટીઓ પાસિંગના કારણે બંધ છે. ત્યારથી જ્યારથી બંધ થઈ છે સિટી બસો, ત્યારથી અમને 13 ફેબ્રુઆરીથી ના પાડી દીધી છે કે આવું નહીં. તોય અમને વાયદા બતા છે, ફોનથી કરે છે તો ઉઠાવતા નહીં કે ભાઈ આજે આવજો, કાલે આવજો. કોઈ સરખો જવાબ જ નહીં મળતો, કોઈ રિસ્પોન્સ જ નહીં મળતો અમને સેલેરી માટે.
અને પેલું એક ઉતારતો ને 8 કલાકમાં
અને આ અમને 8 કલાકનું વેતન ખાલી 250 રૂપિયા આલે છે.
અને કોઈ રીતે રજા નહીં. મારું નામ શ્રવણકુમાર રાજેશભાઈ રાવળ છે. હું ડિસેમ્બર 25 નાતાલથી જોડાયેલો સિટી બસમાં ઉદ્ઘાટનના દાડેથી આજ સુધી 13 તારીખ કયો મહિનો હતો, 3 મહિના સુધી સેલેરી આપી નથી. પ્લસ અમે શેઠને ફોન કરીએ છીએ તો શેઠ એવું કહે છે કે આજે કરીશું, કાલે કરીશું. અને પ્લસ 13 તારીખ ફરી અમને ના પાડી છે કે બસો બંધ થવા પાર્સિંગ નહોતું એટલે છૂટા કરવામાં આવ્યા છે અને હજુ સેલેરી આપી નથી. અને અમે કહીએ છીએ તો એવું કહીએ સેલેરી આજે કરીએ, કાલે કરીએ, એવા બહાના બતાવે છે.
અંદાજે કેટલા કર્મચારીઓ છે આમાં?
અમે કંડક્ટર થઈને કંઈક 12 જેવા જણ, ડ્રાઈવર કંઈક 6-7 જેવા જણ છે.
અને આજે તમને વાયદા કર્યા છે, કેટલા ટાઈમથી કહે છે અને હાલમાં શું પરિસ્થિતિ છે?
હાલમાં અમે કેટલી વાર ફોન કર્યો મેં અહીં રોજ અમે આવીને બેસીએ છીએ, આજે આવો, કાલે આવો, રોજ અમે દાડો બગાડીને અહીં બેસી રહીએ છીએ. શેઠ જે ફોન મારે છે તો ફોન નથી ઉપાડતા.
તમારી એ સંદર્ભમાં શું કાર્યવાહી રહેશે આગળ?
અમને અમારી સેલેરી આપી દેવી જોઈએ.
તમને જો સેલરી નહીં મળે તો તમે શું કરશો?
કોર્ટ કાર્યવાહી કરીશું અમે.
સર, મારી તો એક જ મહેરબાની એ છે કે અમારી સેલેરી 25 ડિસેમ્બરથી અમે જોબ ચાલુ કરેલી છે, જે ઉદ્ઘાટનમાં લીલી ઝંડી આપી છે પંકજભાઈએ, ને એના પછી હાલમાં કોઈ બી સાહેબને અમે ફોન કરે છે, કોન્ટ્રાક્ટરને, તો એ ફોન ઉઠાવતા નહીં, સરખો જવાબ નહીં આપતા. આજે વાયદા કરે છે ને દરરોજ બોલાવે છે કે આટલા વાગે આવીશું, આટલા વાગે આવીશું, ને હજુ સુધી કોઈ એક રૂપિયો અમારે આલ્યો ચૂક્યો નહીં. એઝ હું કંડક્ટરમાં છું.
તમે કેટલા અંદાજે કેટલા કર્મચારીઓ છો?
અમે 10 કર્મચારી કંડક્ટરમાં છે, ટોટલ 17 કર્મચારીઓ છે અમે.
અને તમને કેટલા ટાઈમથી તમને સેલરી નથી મળીને હાલમાં શું કન્ડિશન?
3 મહિનાથી, 3 મહિનાથી સેલરી નહીં મળી.
અને જો તમને સેલરી નહીં આપવામાં આવે તો તમે શું કરશો?
અમારો એક જ એવો નિર્ણય છે, આજનો છેલ્લો દિવસ, કાલથી અમે કોર્ટ કાર્યવાહી ચાલુ કરી દઈશું.